નમસ્કાર શ્રોતા મિત્રો, akashvani Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે દૂરદર્શન કેન્દ્ર Ahmedabad ના આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમ અંતર્ગત પ્રસારિત થયેલી વિકસિત ભારત જી રામજી બિલ 2025 પરની ચર્ચાના ખાસ અંશ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ગ્રામીણ રોજગારની એક મોટી અને મહત્વપૂર્ણ નીતિ જી રામજી બિલ વિશે. તો ચાલો આજે આપણે વિશેષ મહેમાન સાથે આ કાયદાના લાભો, પડકારો અને ગ્રામીણ મજૂરોના જીવન પર તેની અસરો વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીએ. સ્ટુડિયોમાં સ્વાગત કરીએ સામાજિક કાર્યકર્તા મિત્તલબેન પટેલનું. મિત્તલબેન, ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. સૌથી પહેલા આ જ પ્રશ્ન પૂછવાનું મન થાય કે વીબીજી રામજી આ કાયદાને તમે કઈ રીતે જુઓ છો?
આમાં બહુ બધા અત્યારે રાષ્ટ્રીય સ્તરે પણ કેટલાક આને પોઝિટિવલી ગણી રહ્યા છે, બહુ બધા લોકો એના લઈને જાત જાતની ચર્ચા, એટલે ક્યાંક વિરોધનો સૂર પણ છે. પણ મારા ખ્યાલથી આને બહુ ઊંડાણપૂર્વક સમજવાની જરૂર છે.
હમ
ખાસ તો સૌથી આવકારદાયક જે મને લાગ્યું હોય તે 100ની જગ્યાએ 125 દિવસ જે રોજગારના કર્યા છે એ આપણે જાણીએ છીએ કે આપણા ભારતમાં હજી પણ એવા પ્રદેશો છે કે જ્યાં આગળ બારે મહિના માણસોને રોજગાર નથી મળતો.
હમ
દાખલા તરીકે રાજસ્થાન આપણે કહીએ તો મનરેગા યોજના જ્યારે હતી, હવે નામ બદલાયું, પણ જ્યારે મનરેગા યોજના હતી ત્યારે આખા ભારતમાં સૌથી વધારે આ કાયદાનો ઉપયોગ એમણે કર્યો અને ત્યાં ગ્રામ્ય સ્તરે રહેતા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા અથવા જેમની પાસે કામ નથી એમણે સૌથી વધારે એનો ઉપયોગ કર્યો.
જી. હમ હમ
એટલે એ રીતે 100 દિવસ પણ ક્યાંક, કેમ કે રાજસ્થાન તમે આખું ફરો કે બિહારની વાત કરો કે અન્ય એવા રાજ્યો કે જ્યાં હજી પણ રોજગારની ઘણી જરૂર છે, એ બધા રાજ્યોમાં આ 100 દિવસ પણ એમણે ક્યાંક પૂરતા નહોતા લાગતા, ત્યાં આગળ આ 125 દિવસ એમના માટે બહુ જ મોટું આશાનું કિરણ લઈને આવ્યા છે.
હમ
એટલે એ રીતે આ 125 દિવસ, અને બીજું જે એક મજાનું છે કે એક જ અઠવાડિયામાં એનું વેતન ચૂકવવાની વાત થઈ છે, પણ એ પણ એક ક્યાંક મને એમ લાગે છે કે આવકારદાયક પગલું આને લઈને ચોક્કસ આપણે કહી શકીએ.
હમ હમ એ જે તમે વાત કરી રહ્યા છો ગ્રામના લોકોનું જીવન તમે ખૂબ નજીકથી જોયું છે, એટલે તમને આ પ્રશ્ન પૂછવો પણ યોગ્ય છે કે જે 100 દિવસની જગ્યાએ 125 દિવસનું વેતન એમને મળશે, ટૂંકા સમયગાળામાં વેતન પ્રાપ્ત પણ કરી શકે, તો એમના જીવન પર કેવી અસરો જોઈ શકાશે?
એટલે આમાં બહુ નિશ્ચિત આ મનરેગામાં કયો મજદૂર કામ કરવા માટે જાય છે, તો મોટાભાગે જેની પાસે સુખ સુવિધા સંપત્તિ છે, ખેતર છે કે જમીનમાં ખેતી કરી શકવાની સુવિધા છે, નાનું મોટું હાથનું કંઈક કામ કરી શકે એવી જેની પાસે સુવિધા છે તો આ કામ માટે જવાનો જ નથી.
હમ હમ
જેની પાસે કામની કોઈ પ્રકારની તક નથી એના માટે ખાસ કરીને આ કાયદો લાવવામાં આવેલો.
હમ
2004માં આની ઉપર ખૂબ વિસ્તૃતમાં ચર્ચા થઈ અને કામનો અધિકાર માટે બહુ લાંબી લડત થઈને પછી આ કાયદો અમલમાં બનેલો અને આખા વૈશ્વિક સ્તરે મનરેગા યોજના આપણી જે બની એ વખતે તો ખૂબ વખાણ પણ ભારતના થયેલા કે આટલી મોટી યોજના જેમાં આટલી મોટી સંખ્યામાં લોકોને રોજગાર મળી શકે એવી આખા વિશ્વમાં કદાચ આપણી આ એક યોજના, અત્યારે નામ એનું ભલે બદલાયું હોય પણ બહુ મોટી સંખ્યામાં એ રોજગાર આપે છે.
હમ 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 હમ
અને આ 100 દિવસનો રોજગાર ભલે ને એમાંથી કોઈ 50 દિવસ કામ કરે છે કે કોઈ 60 દિવસ કામ કરે છે, પણ એમાં એને પૂરતું વેતન સાથે એ કામ કરે છે તો એને નાની મોટી જરૂરિયાતો એની એ જે છે તે આનાથી સંતોષાય છે.
હમ
એટલે મને માની લો કે હું ગામમાં રહું છું, મારી પાસે કામ જ નથી એમ, અને મારે કેવી રીતે જીવવું એ સૌથી મોટો સવાલ છે.
હમ
ત્યાં આ ઓક્સિજન જેવી યોજના સાબિત થઈ છે. એટલે જ આનું આખા વૈશ્વિક સ્તર પર આના ભારતના વખાણ પણ આ યોજનાને લઈને થયા છે ભૂતકાળમાં અને આજે પણ એને ગણવામાં, અને બહુ જ મોટું બજેટ સરકારનું આ યોજના અંતર્ગત ફળવાય છે.
હમ
મને લાગે કે હું ભૂખ્યો છું, મારી પાસે ખાવા નથી, મારે કામ કરવું છે પણ મારી પાસે કામ નથી એમ, તો એ કામનો અધિકાર એના માટે જ માંગવામાં આવેલો એમ.
ખાવા. એટલે તેમના જીવન પર એક બહુ પોઝિટિવ ચેન્જ આવશે, બિલકુલ આપણે અત્યારે જોઈ શકીએ છીએ.
એટલે બહુ જ મોટી, બહુ જ બહુ જ બિલકુલ
કેન્દ્રીય અને રાજ્ય ફંડ મોડલની વાત કરીએ તો 60-40નો જે રેશિયો આવ્યો છે, તો સમગ્ર ભારતની દ્રષ્ટિએ જે કેન્દ્ર અને રાજ્ય પર જે ભાર પડશે તેની પર આપ શું કહેશો?
એકચ્યુઅલી બહુ જ મોટો. મને વ્યક્તિગત રીતે એવું લાગે છે કે રાજ્યોમાં જે સક્ષમ અને જેની આવક જે રાજ્યોની જેની ઘણી સારી છે એ કદાચ બહુ આ બધી બાબતોને લઈને કદાચ એને કન્સર્ન ન હોય, પણ બહુ જ બધા રાજ્યો, આપણો ભારત તો કેટલો મોટો દેશ અને અલગ અલગ રાજ્યો એની સાથે એટલે સંકળાયેલું, એટલે રાજ્ય સરકારોને એવું લાગી રહ્યું છે કે આમાં અમારું ભારણ વધશે, અમે ઓલરેડી અમારી પાસે બજેટનો તૂટો છે અને એમાં એક નવું ભારણ સરકારે અમારી માથે 40%નું નાખી દીધું છે.
હમ હમ હમ
એટલે ક્યાંક એવું પણ લાગે કે અમુક રાજ્યો જે સૌથી વધારે બીમારું કહી શકાય અથવા જ્યાં હજી પણ ખૂબ બધી તકલીફો છે, જ્યાં હજી પણ રોજગાર એટલે ગ્રામ્ય ખેતીમાં સૌથી વધારે માણસો જોડાયેલા છે જે રાજ્યોમાં, એ બધા રાજ્યોની ઉપર આ ક્યાંક ખરેખર એવું લાગે કે બોજા રૂપ સાબિત થાય એવું થઈ શકે એમ.
હમ
આમાં ક્યાંક એવું લાગે છે કે કંઈક જુદા પ્રકારના ફેરફારો પણ એ પ્રકારના રાજ્યો, એ પ્રકારના પ્રદેશોને લઈને પણ ક્યાંક, હું તો બહુ દ્રઢપણે હંમેશા એવું માનું છું કે કોઈ પણ યોજના, આપણો દેશ વિવિધતામાં એકતાની આપણે વાત કરીએ, એટલું બધું વૈવિધ્ય છે અને એટલા બધા પ્રાંત, એટલી બધી ભાષાઓ અને વિસ્તાર પ્રમાણેની પરિસ્થિતિ પણ બહુ જુદા પ્રકારની છે એમ.
હમ હમ હમ
એટલે આ ક્યાંક એવું લાગે કે અમુક યોજનાઓ વિસ્તાર પ્રમાણે એનું કંઈક જુદા પ્રકારે એને વ્યાખ્યાયિત કરવું અથવા એને જુદા પ્રકારે એને યોજનામાં લેવા, એવું જો આપણે કરી શકીએ તો મારા ખ્યાલથી આ મુદ્દો અટકી જાય.
હમ હમ
પણ હા, રાજ્યોને આ ચિંતા છે અને ક્યાંક મને એવું લાગે છે કે કેટલાક રાજ્યો માટે આ ખરેખર વ્યાજબી મુદ્દો છે એવું ચોક્કસ કહી શકીએ એમ.
હમ
આમ પણ એ નથી પહોંચી વળતા એમને.
પહોંચી વળતા, બિલકુલ.
યસ યસ.
એટલે એક બીજો પ્રશ્ન એ પણ છે કે જ્યારે મનરેગા અને જી રામજીની આપણે તુલના કરીએ તો પહેલાં કેવું હતું કે મનરેગામાં અનસ્કિલ માણસોને જ કામ અને વધારે એમને કામ આપવામાં આવતું, પણ હવે સ્કિલ્ડ જે માણસો છે કે સુથાર છે કે બધાને પણ હવે કામ મળવાની શક્યતાઓ દેખાઈ રહી છે, તો એના વિશે આપ શું કહેશો?
એટલે આમાં જે આખી, એટલે ધારો કે ગામમાં રહેતો એક પ્લમ્બિંગ કામ જેને આવડે છે કે ઇલેક્ટ્રિશિયન છે કે મને સુથારી કામ બહુ સારું આવડે છે કે મને કડિયા કામ આવડે છે, હવે એને એવું થાય કે મેં એક સ્કિલ મેળવી છે, આ સ્કિલ મારી પાસે છે, પણ મારા ગામમાં રોજગારીની એટલી તકો નથી એમ, અને હું શું કામ તળાવ ખોદવા જઉં, માટી કામ ખોદવા જાઉં કે કાચા રસ્તાઓ રિપેર કરવા જાઉં, મારે એ નથી કરવું.
હમ હા. હમ બરાબર છે.
મારી આ સ્કિલ જે મેં શીખી છે અને વિકસિત ભારતના પ્રકલ્પો સાથે જ ક્યાંક ને ક્યાંક આઈટીઆઈમાંથી કે કોઈક એક જગ્યા ઉપર જઈને હું આ સ્કિલ મેં શીખી છે અને મને એમાં જ રોજગાર મળે, તો એ જે એનો સવાલ હતો ને આમાં ક્યાંક એને પૂરો કરવામાં આવ્યો છે. સ્કિલ્ડ માણસોને કામ આપીને સ્થાવર મિલકતો ઊભી કરી શકીએ એ પ્રકારની આખી વાત છે. એટલે આમાં અનેકોને જોડવા પડશે, પણ એને કેવી રીતે જોડવા? કેમ કે સ્ટ્રક્ચર એન્જિનિયર કંઈ રોજની 200 કે 250 આપણને રોજગારી મળે એમાં તો એ નથી જ આવવાનો. તો I think અમુક પ્રશ્નો પણ છે જેને લઈને મારા ખ્યાલથી જુદી રીતે વિચારવાની પણ જરૂર છે.
હમ
પણ હા, આ મને એમ લાગે છે કે વધારે સારી ઓપોર્ચ્યુનિટી આની અંદર, એટલે ગામમાં રહેતા માત્ર અનસ્કિલ્ડ, એટલે જે મજદૂરી કરી શકે હાથની એવા માણસોની પણ એ સિવાયના અન્યો જે છે એને પણ આ કાયદા અંતર્ગત રોજગારની તકો મળે છે, જે આવકારદાયક છે એવું હું બહુ દ્રઢપણે માનું છું.
હમ બિલકુલ આવકારદાયક છે. મિત્તલબેન, આપણી સાથે એક જે 125 દિવસની વાત થઈ એની સાથે એક બીજી મહત્વની વાત છે કે વેતન પણ 7થી 10 દિવસમાં મળી જશે એમ, તો એ કેટલી મોટી વાત કહેવાય?
એકચ્યુઅલી બહુ જ સરસ વાત છે. 7 દિવસમાં વેતન ચૂકવી દેવાની જે વાત છે એ રહી.
હા.
એ પહેલાં હતું કે 15 દિવસમાં એને વેતન ચૂકવી દેવું, હવે તો અને બેરોજગારી ભથ્થું તો જે પહેલાં કાયદામાં પણ હતું, આમાં પણ એ છે જ એ રહ્યું.
હમ આમાં પણ.
એ અહીં ખાલી એક ચીજ બહુ, આમાં મોબાઈલ એપ પર દરેક વસ્તુ, એટલે મેં કેટલું કામ કર્યું એના ડેટા મારે મોબાઈલ એપ પર ડે ટુ ડે ચડાવવાના અને અપલોડ કરવાના, અને એના ઉપર મને મારી ગણતરી થાય અને પછી મારા ખાતામાં આધાર લિંક જે ખાતું હોય એમાં મને પૈસા મળે.
હમ અપલોડ કરવાના. હા. હમ
આ કાયદા અંતર્ગત જે શ્રમિકો રોજગારી મેળવવા માટે એપ્લિકેશન કરશે એમાંના, એટલે મેદાની વિસ્તારમાં રહેવાવાળા લોકો તો હોવાના, પણ ટ્રાઇબલ એરિયા એ સૌથી મોટો છે, જ્યાંથી સ્થળાંતર, ચોમાસું પતે પછી શિયાળુ પાક કે અને નાની નાની ખેતીની જમીનો છે એમની પાસે, એટલે શહેરો તરફ અને બીજા જ્યાં રોજગાર એમને મળે તે તરફ પલાયન ઘણું થતું હોય છે, એટલે એ અટકે અને એમને ગ્રામ્ય સ્તરે રોજગારી મળે એ પણ આ કાયદાનો મૂળ હેતુ હતો.
હમ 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 હમ
હવે એ આ આદિવાસી પરિવારો કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ અથવા કોઈ ઇન્ટિરિયર ગામડું છે જ્યાં કનેક્ટિવિટીના પ્રશ્નો છે, ત્યાં આ કેવી રીતે અપલોડ કરાશે એ પણ એક મારા ખ્યાલથી વિચારવાનો મુદ્દો છે આ લાગે. પણ બાકી 1 વીકમાં આપવાની વાત કરી છે ને એનો અમલ થાય તો બહુ જ, હું તો એવું માનીશ કે આની અંદર પેનલ્ટીની જોગવાઈઓ પણ કરવી જોઈએ કે તમે 1 વીકમાં અપલોડ થઈ ગયું, એટલે આજે મેં કામ કર્યું ને મારા કામની ડેટા શીટ અપલોડ થઈ ગઈ અને મને એક વીકમાં જો નથી મળતું તો એ જે તે અધિકારીઓ કે જે પંચાયતો છે એની પર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે ને એવી પણ ક્યાંક ને ક્યાંક મારા મતે જોગવાઈ.
હમ કરવી જોઈએ.
તો આ બંને રીતે, નહીં તો એવું થાય કે બજેટ જ નથી, એવું ક્યારેક થતું હોય છે, એ ચીજો ખતમ થઈ જાય છે એમ.
હમ
એટલે રિસ્પોન્સિબિલિટી છે ને એ ઓલવેઝ ફિક્સ કરવી, થોડુંક ઉભડક રહે મારા મતે એ ઠીક. જેમ કે બેરોજગારી ભથ્થું, મેં કામ માંગ્યું અને મને કામ નથી આપી શકતી પંચાયત, તો પછી મને બેરોજગારી ભથ્થું એટલે મળવાની જે જોગવાઈ છે, પણ એ મને 2 મહિને આપે તો એનો મિનિંગ શું છે?
જોગવાઈ છે, હા, બરાબર છે,
એટલે એ પણ ક્યાંક સ્ટ્રિક્ટલી આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ તો મારા ખ્યાલથી વધારે સરસ છે.
બરાબર. આ જે જીરામજી યોજના અમલીકરણમાં આવવાની છે તેમાં પડકારો, જોખમ જે પણ આવે એમાં કાયદાને કેટલી અસર થઈ શકશે?
પડકારો એવું ન, પણ એક જે મુદ્દો આમાં બીજો એક જે ડિબેટ થઈ રહી છે અત્યારે કે આમાં સરકારે એવું એક કહ્યું છે, પહેલાંનો જે કાયદો હતો ને એમાં શ્રમિક એટલે હું કામ માંગુ ત્યારે મને કામ આપવું પડે એવી જોગવાઈ હતી.
હમ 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 હમ
હવે એવું છે કે 60 દિવસ જે એક્ટિવલી ગામોમાં ખેતીની સિઝન ચાલતી હોય એ દરમિયાન તમારે કામ નહીં આપવાનું એવી એક વાત આની અંદર છે.
હમ હમ અચ્છા, હા હા હા.
એટલે આને લઈને બહુ વિરોધ થઈ રહ્યો છે. કેટલાક એવું કહે છે કે મને એક કામ કરવું છે પણ ખેતીમાં નથી જવું મારે, અથવા માની લો કે ગામના જે ખેતરો જેમની પાસે છે અથવા જમીનો જે છે અને એ લોકો સાથે મને ફાવતું નથી, તો મારે કંઈક પ્રોબ્લેમ થયો છે અને મારે એમના ત્યાં કામ કરી શકું એવી સિચ્યુએશન નથી, તો શું મારે મને એટલે આપણી જી રામજી યોજના છે એમાં પણ મને કામ ન મળે?
હમ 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 હમ
આ એક મુદ્દો ડિબેટનો છે. એમ મારા ખ્યાલથી આનો પણ એટલે આ 60 દિવસ કેમ નક્કી કર્યા એનું પણ મને એમ છે કે સરકારે પ્રોપર જસ્ટિફિકેશન આપવાનું. એમણે જસ્ટિફિકેશન આપ્યું કે ખેડૂતોના ખેતરમાં એ વખતે એમને રોજગારી મળે છે. શું ખેડૂતોએ એવી કમ્પ્લેન કરી છે કે ભાઈ મને મજદૂરો આ દરમિયાન નથી મળતા જ્યારે અમારી સિઝન ચાલતી હોય? બીજું આ 60 દિવસ કયા ગણવા, સળંગ ગણવા?
હમ હમ હમ
બીજું કયા ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં બારે મહિના ખેતી થાય છે, જેમ આપણે ગુજરાતમાં જોઈએ છે તો ઘણો પ્રદેશ એવો છે જ્યાં બારે મહિના ખેતી થાય છે, તો કયા 60 દિવસ એને ગણવા એમ?
હમ હમ
કેટલોક એવું છે કે જ્યાં ચોમાસું ગણાય છે ત્યાં આગળ. એટલે આ કેટલાક મતમતાંતર ડિબેટવાળા મુદ્દા પણ છે. મારા ખ્યાલથી આને પણ પ્રોપર જસ્ટિફાઈ કરવાની જરૂર છે. જો કે એ 60 દિવસને સરકારના એંગલથી પોઝિટિવલી વિચારીએ તો ખેડૂતના ત્યાં એને 60 દિવસ ખેત મજૂરી મળે અને 125 દિવસ એને આ રોજગારી મળે તો લગભગ એની પાસે 180-85 દિવસ કામના એમને મળે તો માણસની જીવન ધોરણ છે એ થોડુંક બહેતર એનું થાય, એટલે એ આશય છે.
નું કામ હોય. હમ હમ એટલે મજૂરો ઘણી વખત છે ને તો મનરેગામાં નામ નોંધાયેલું હોય પણ પહોંચતા નતા કે એની જગ્યાએ બીજા જણને વેતન મળતું હતું ને એ થતું હતું.
એ તો
પણ હવે જે બાયોમેટ્રિક ને એ બધી ટેકનોલોજી અપગ્રેડ થઈ છે એનાથી મજૂરોને જેટલો ફાયદો થશે એટલો સરકારને પણ.
બિલકુલ. એટલે આમાં ઓલવેઝ કેવું છે કે ધારો કે હું એવું કહું, કમ્પ્યુટર આપણા ત્યાં વાપરવાના શરૂ થયા ને ત્યારે બેન્કોની વાત કરો કે જે જૂની જૂની આપણી એટલે જ્યાં પણ કમ્પ્યુટરનો ઉપયોગ કરવાનું શરૂ કર્યો ને જ્યાં સિનિયર વ્યક્તિઓ બેઠા હતા જેણે ક્યારેય કમ્પ્યુટરથી કામ નથી કર્યું, એ ચોપડાથી જ કામ કરતા હતા, તો એમણે સૌથી પહેલાં વિરોધ કર્યો કે ના ના આ તો આ હોય કે આજે બધાએ સ્વીકાર કર્યો અને એના ઉપર ચાલ્યા.
હમ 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 હા. <laughs>
અહીં ટેકનોલોજીનો જે ઉપયોગ થઈ રહ્યો છે, મારું એવું માનવું છે કે ટેકનોલોજીને પોઝિટિવ વેમાં જો અગર લેવામાં આવે તો મારા એ આ બહુ ઉપયોગી છે. જીઓ ટેગિંગની વાત છે, એમાં માણસ કેટલા ચેડા કરી શકે.
હમ
દાખલા તરીકે મેં મારો પ્રત્યક્ષ અનુભવ હું કહું તો મેં જે વાત કરી કે હાઉસિંગની અંદર કે કોઈ ખોટા વ્યક્તિઓ કેવી રીતે ચેડા કરી શકો, કરવાવાળા કરી શકે અગર કરે છે તો, પણ આખું એ વસ્તુ એની અંદર ઉપયોગ થશે તો મારા ખ્યાલથી બહુ પોઝિટિવ એના રિઝલ્ટ આપણને જોવા મળશે એમ.
હમ હમ
અને ગ્રામ્ય સ્તરે સ્કિલ, મને તો એ પણ છે કે માત્ર અનસ્કિલ્ડ નહીં પણ જે થોડી ઘણી પાર્શિયલ સ્કિલ છે જેની પાસે, એ વ્યક્તિઓને પણ આની અંદર કામ મળવાનું છે. એટલે આને પોઝિટિવ નેગેટિવ કોઈ પણ વસ્તુઓને જે રીતે આપણે વિચાર્યું હોય, જે તમે આ કાર્યક્રમ શરૂ થયો પહેલાં જ તમે જે કીધું એ પ્રમાણે કે મારે કેવી રીતે જોવું છે આને એમ, એક એવો વર્ગ હોય કે એક એવો વ્યક્તિ હોય કે જે કંઈ પણ શરૂ થાય છે તો એના માટે સૌથી પહેલાં વિરોધ કરો.
હા,
મારા ખ્યાલથી વિરોધ જાયઝ છે, કરવો જ જોઈએ.
કરવો જોઈએ. હા.
કોઈ પણ ચીજ મને બરાબર નથી લાગતી તો આ દેશમાં સ્વતંત્ર છે, મને બોલવાનો પૂરો અધિકાર છે એમ. એટલે પણ વિથ લોજિક, અને જેના માટે વિરોધ થઈ રહ્યો છે એને પણ સામે મને એમ છે કેમ કે આપણે જાહેર ફલક પર બેઠા છીએ, એટલે એ પણ એટલું જ વિસ્તારપૂર્વક આ આખી ચીજની ડિબેટ કરે અને એના પોઝિટિવ પરિણામો સાથે લોકોની સમક્ષ મૂકી શકે તો મારા ખ્યાલથી આને પછી બહુ અવકાશ નહીં રહે.
હમ
બાકી મેં કહ્યું એ પ્રમાણે કે આખા વિશ્વમાં આપણી આ યોજના માટે ભારતની વાહવાઈ કે આટલી મોટી સંખ્યામાં લોકોને રોજગાર આપવો એટલે it's big deal M as સચ એમ.
હમ big deal, બિલકુલ સાચી વાત છે.
અગેઇન કરપ્શન ને બીજા બધા મુદ્દાઓ એમાં છે કે મશીનોથી કામ થાય છે, ભ્રષ્ટાચાર પણ. મનરેગા, આજે મનરેગાને લઈને કોઈ મંત્રીઓ પાસે જઈએ ને એમને કંઈક આમાં કામ કરવું છે તો એ બી ના પાડી દે છે કે મારે આમાં બોલતા નહીં. મેં હમણાં કેટલાક સરપંચોને પણ પૂછ્યું, મેં આ નવો જી રામજી આવ્યો છે તો બેન બહુ પેલું થઈ ગયું, આમાં કંઈ થશે નહીં એમ. એટલે ક્યાંક આપણે ઓપન થવાની મારા ખ્યાલથી મને જરૂર છે એવું મારું માનવું છે.
બિલકુલ સાચી વાત છે. એટલે મિત્તલબેન, તમારી વાત પરથી મને એક સમજાય છે કે જે 125 દિવસનો આંકડો છે ને એ બહુ જ આકર્ષક બનવાનો છે અને જી રામજી બિલ માત્ર રોજગારી માટે યોજના નથી પણ ગામડાના લોકોના જીવનને સંપૂર્ણ રીતે મજબૂત કરવા માટેની એક સ્ટ્રેટેજી છે એવું આપણે કહી શકીએ.
બિલકુલ, ડેફિનેટલી.
તો મિત્તલબેન, તમે અહીં દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે ખૂબ રસપ્રદ માહિતી કરી અને જી રામજી એકચ્યુઅલી બિલની અંદર શું છે અને કેવી રીતે એને જોવાની જરૂર છે તે કીધું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આજની ચર્ચાને બસ અહીં જ વિરામ આપીશું. નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે અમે ફરી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા દૂરદર્શન કેન્દ્રના આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમ અંતર્ગત પ્રસારિત થયેલી વિકસિત ભારત જી રામજી બિલ 2025 પરની ચર્ચાના ખાસ અંશ.